અને આ તરફ દશેરાના તહેવારને લઈને સુરતનું આરોગ્ય વિભાગ સતર્ક થયું છે. સુરતમાં ફાફડા જલેબી વિક્રેતાને ત્યાં તપાસ હાથ ધરવામાં આવીને સુરતના તમામ ઝોનમાં હાલ ચેકિંગ હાથ ધરાયું છે. ભેળસેળિયાઓને પકડવા માટે સુરતના તમામ ઝોનમાં ચેકિંગ ચાલી રહ્યું છે. નફાખોરી માટે વેપારીઓ કરતા હોય છે ભેળસેળ, ત્યારે દશેરામાં સુરતીવાસીઓ કરોડો રૂપિયાના ફાફડા જલેબી પણ આરોગી જાય છે.
આગામી દશેરાના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી સાહેબ શ્રી અને ડેપ્યુટી કમિશનર હેલ્થ હોસ્પિટલ સાહેબ શ્રીની સૂચના અન્વયે Surat મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાણની દુકાનોમાં જે ફાફડા જલેબી વગેરે બનાવે છે તે તે સંસ્થાઓની તપાસ કરી સદર સંસ્થાઓમાંથી ફાફડા, જલેબી, પાપડી વગેરેના નમૂનાઓ લઈ પૃથ્થકરણ પબ્લિક હેલ્થ લેબોરેટરી મોકલવા અંગેની કામગીરી ચાલી રહી છે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવીએ આગળની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે લગભગ આઠથી દસથી બાર દસેક દુકાન અને પાંચથી છ જણોમાં નમૂના લેવા અંગેની કાર્યવાહી.